બાઇક જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમત માત્ર 22,500માં આ બાઇક વેચવાની છે. વન ઓનર અને ટોટલ જવાબદારી સાથે ગુડ કન્ડિશન બાઇક છે. કઈ ગાડી છે અને ક્યાં જોવા મળશે, માલિકના શરદભાઈના મોબાઈલ નંબર, ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અમુક જ કલાકની અંદર બાઇક વેચાઈ પણ જશે, તો વહેલી તકે શરદભાઈનો કોન્ટેક કરો, બાઇક વેચાઈ જાય તે પહેલાં. બાકી આગળ બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. બાઇક વેચવાની છે શરદભાઈને. બાઇક છે પેશન પ્રો બાઇક. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, હીરો કંપનીની પેશન બાઇક છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ રહ્યા છો. 2013ના મોડલની આ બાઇક છે અને 11મો મહિનો, ઓલમોસ્ટ 2014ના મોડલની આ બાઇક ગણાય. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. પેશન એક્સ પ્રો ગાડી છે, ન્યૂ મોડલ, 2014નું મોડલ ગણાય આ ગાડી. ગુડ કન્ડિશન, ટાયર પણ એકદમ સારા છે અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી આ ગાડી છે. શરદભાઈએ સાવ ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી ગાડી છે. એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. વધારે માહિતી માટે શરદભાઈનો કોન્ટેક કરજો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં શરદભાઈનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ રૂબરૂ બાઇક જોવા જજો, કેમ કે બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કમ્પ્લેટ ગાડી છે. કિંમત માત્ર 22,500 રૂપિયા, જેમાં રૂબરૂ સ્થળ પર શરદભાઈ થોડો ઘણો કિંમતમાં ફેરફાર કરી આપશે. હવે બાઇક લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે લાઠી, ગામ જિલ્લો છે અમરેલી અને ગામ છે દામનગર જોવા મળશે. બાઇક લેવી હોય તો શરદભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. શરદભાઈના 63547 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.